જય હિન્દ મિત્રો આપણી વચ્ચે અત્યારે આપણી પાસે ઘણા બધા ગામજનો તેમજ અહીંયાથી જે જે વટેમાર્ગો પસાર થાય છે આ રોડ ઉપર જે રોજ હાલવા છે એવા લોકો પણ આપણી સાથે અત્યારે આવ્યા છે ખુબ સુંદર રીતે રોડ નું કામ થાય છે ભાઈ હું કેવો આ રોડ વિશે તમે ભાઈ રોડ છે કે નથી પેલા એની પોઝિશન એની પોઝિશન તમે બેઠો બેઠો તમે આ ડામર તાજો જ છે દસ મિનિટ પેલા બનાવેલો

નેતાઓ લઈ જાય છે હું કેવો ભાઈ આ રોડ બન્યો છે એમાં તમારું કઈ તમને લાગે છે હાડા નવ વર્ષે આ રોડ યોગ્ય બન્યો છે

એટલા માણા થાવ માણા જરાક જરાક તો જનતા નું જોવો નકરું તમારું જોહો વાંજ્યા રેહો વાંજ્યા ભાઈ નાખવાનું કોઈ નઈ પરજા થાય આમ આમ અંગુઠા ત્રાહા આય છે હાથ ત્રાહા આય છે અપા ટપા જેવી પરજા થાય આ તમે જોવો રા રોડ બનાવી ગયા છે આ તમે જોવો અહિયાં તો અહિયાં તો આપણને દેખાય ને કે આમાં ડામર કેટલો હશે જોવો આમ જો આમ જોઈ લે ભાઈ ના હાથ ડામર વાળા થઈ ગયા આખા કાળા થઈ ગયા કાળા મીંદડા જેવા હાથ થઈ ગયા તાલુકા પંચાયત ભાજપની સંસદ સભ્ય ભાજપના નગરપાલિકાઓ ભાજપની જિલ્લા પંચાયત ભાજપની તોય પાછા ફાકા ફોજદારી કરે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એટલે મંજૂર નથી થતા તમાર બાપનો તંબુરો એક ધારાસભ્ય ખાલી આપના હાથ જ નહોતું બાકી તમે તમને દેખાત છો